નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાહન અકસ્માત સહાય યોજના વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને આનું એલિજિબિલિટી ક્રાઇટેરિયા, આ ઉપરાંત તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે અને આ યોજનાનો મુખ્ય હેતુ શું છે વગેરે જેવી ચર્ચા હું તમને આ વિડીયોમાં કરવાનો છું. આ ઉપરાંત કદાચ જો તમે વાહન ચલાવતા હોય અને તમારો અકસ્માત થાય તો તમને શું સહાય મળે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાત માર્ગ અકસ્માત પીડિત વળતર યોજના તરીકે પણ આને ઓળખવામાં આવે છે. અકસ્માત થાય ત્યારબાદ તમને 48 કલાક સુધી મળશે મફત સારવાર. જાણો કેવી રીતે? મિત્રો, આ એક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની યોજના છે. ગુજરાત સરકાર અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ ચાલે છે, જેવી કે આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, જનની સુરક્ષા યોજના વગેરે યોજના ચાલે છે. તેના પૈકી એક યોજના છે ગુજરાત માર્ગ અકસ્માત પીડિત વળતર યોજના. મિત્રો, આજે દેશ અને દુનિયામાં વાહનોની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળે છે. જેમ જેમ વાહનોની સંખ્યામાં વધારો થાય છે તેમ તેમ એક્સિડન્ટના પ્રમાણ પણ વધારો થતો જોવા મળ્યો છે. નિષ્ણાંત ડૉક્ટરના મત અનુસાર જો એક્સિડન્ટ થયાના 1 કલાકની અંદર ઈજાગ્રસ્તોને સારવાર મળવી જોઈએ. જો તાત્કાલિક સારવાર મળે તો ઈજાગ્રસ્તોને બચાવવાના ચાન્સ વધી જતા હોય છે. અકસ્માત પછીનો 1 કલાક એક એવો ગોલ્ડન અવર છે, જેમાં જો ઈજા પામનારને સારવાર મળી જાય તો મૃત્યુનું પ્રમાણ ટાળી શકાય છે. જેને ધ્યાનમાં રાખી ગુજરાત સરકારે વાહન અકસ્માત સહાય યોજના અમલમાં મૂકેલ છે, જેમાં ગુજરાતના કોઈપણ વિસ્તારમાં અકસ્માત અથવા તો ઈજા પામનારને અકસ્માતના પ્રથમ 48 કલાક માટે મફત તબીબી સારવાર પૂરી પાડવામાં આવશે. હવે મિત્રો, એક કોષ્ટક છે, તે કોષ્ટકનો આપણે અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે વાહન અકસ્માત સહાય યોજના. યોજનાની શરૂઆત કોને કરી? ગુજરાત સરકારે. યોજનાનો હેતુ શું છે? વાહન અકસ્માતમાં ઈજા પામનારને મફત તબીબી સારવાર પૂરી પાડવી. લાભાર્થી કોણ રહેશે મિત્રો? અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓ. ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં મેં તમને આપેલી છે. હવે મિત્રો, આપણે જોઈએ છે યોજનાનો ઉદ્દેશ્ય. આ યોજનાનો એક એવો ઉદ્દેશ્ય છે કે ગુજરાત રાજ્યમાં કોઈપણ વિસ્તારમાં થયેલ અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિને મફત સારવાર સુવિધા પૂરી પાડવી, જેમાં સરકાર દ્વારા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને એક્સિડન્ટના 48 કલાક સુધી તમને મફતમાં સારવાર પૂરી પાડવામાં આવે છે, જેથી કરી રોડ અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યામાં આપણે ઘટાડો કરી શકાશે અને પરિવારોને વિખરતા આપણે બચાવી શકાશે. હવે મિત્રો, જોઈએ છે વાહન અકસ્માત સહાય યોજના માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. આ યોજનામાં ગુજરાત સરકાર દ્વારા તમામ ઈજાગ્રસ્તોને લાભ આપવામાં આવે છે. કોઈ નાણાકીય પરિસ્થિતિ, રાજ્ય કે રાષ્ટ્રીયતાને ધ્યાનમાં લીધા વગર લાભ આપવામાં આવે છે. ગુજરાત રાજ્યની હદમાં થયેલ રોડ એક્સિડન્ટમાં ઈજા પામનાર તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ઈજા પામનાર વ્યક્તિ અથવા તો તેના સગાએ લાભ મેળવવા અંગેનું સંમતિપત્ર આપવાનું રહેતું હોય છે તમારે.
હવે મિત્રો, આપણે જોઈએ છીએ વાહન અકસ્માત સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભ. વેહિકલ એક્સિડન્ટનો ભોગ બનનાર વ્યક્તિને હોસ્પિટલના બિલમાં સહાય આપવામાં આવે છે, જેમાં એક્સિડન્ટના પ્રથમ 48 કલાકમાં અપાયેલ સારવાર, ઓપરેશન વગેરે માટે થયેલ ખર્ચ પેટે સરકાર રૂપિયા 50,000ની મર્યાદામાં સીધે સીધી હોસ્પિટલને ચૂકવી આપશે. એટલે કે તમને 50,000ની સહાય તો એમને તમને આપવા માટે સરકાર બંધાયેલી છે. આ યોજનામાં ઈજાગ્રસ્તમાં જે હોસ્પિટલમાં દાખલ થાય છે તે હોસ્પિટલમાં ઉપસ્થિત તમામ સહાય મેળવી શકે છે. તેમજ જો અમુક સારવાર, સીટી સ્કેન, ડાયગ્નોસ્ટિક સારવાર માટે પણ તમને સહાય આપવામાં આવે છે. મિત્રો, તે હોસ્પિટલમાં ઉપલબ્ધ ન હોય તો નજીકની અન્ય હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય ત્યાંથી ઈજાગ્રસ્તને આ સારવાર મેળવી શકે છે. જેનું ચૂકવણું દાખલ થયેલ હોસ્પિટલનું ચૂકવણું રહેતું હોય છે તે gujarat sarkar દ્વારા નિયત દરોમાં તેનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. આ યોજનામાં ઈજાગ્રસ્તને રોકડ સહાય ચૂકવવામાં આવતી નથી, તેનું ધ્યાન રાખવાનું રહેશે તમારે. પરંતુ સરકાર દ્વારા થયેલ ખર્ચનું ચૂકવણું સીધે સીધું હોસ્પિટલને આપવામાં આવતું હોય છે. ઈજાગ્રસ્તોને આ યોજનાનો લાભ મેળવવા માટેની પ્રક્રિયા કરવા માટે કોઈ નાણાં ચૂકવવાના રહેતા નથી. એટલે કે મિત્રો, માની લો કે કોઈનું અકસ્માત થાય છે અને તે હોસ્પિટલમાં જાય છે, માની લો કે તે સરકારીના બદલે પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે, તો અકસ્માત થયાના પ્રથમ 48 કલાકમાં જે પણ સારવાર આપવામાં આવશે તેમાં સીધે સીધી તમને 50,000 લગીનો ખર્ચો છે તે સરકાર ડાયરેક્ટ છે તે હોસ્પિટલને ચૂકવી આપશે. મિત્રો, આ યોજનામાં તમને કોઈ નાણાકીય સહાય એટલે કે રોકડ રકમ મળતી નથી, પરંતુ તમે જે હોસ્પિટલમાં જે પણ તમારો ખર્ચ થાય છે તે હોસ્પિટલનું બિલ ડાયરેક્ટ સરકાર તમને ચૂકવી આપે છે. મિત્રો, તો મિત્રો, આશા રાખું છું કે આની યોજના મેં સંપૂર્ણ તમને માહિતી સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં સવાલ પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat. આજે જ અમારી channel Update Knowledge For Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.